હેલો ફ્રેન્ડ, તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે ફક્ત દસ જ મિનિટમાં કોઈપણ જાતની ઝંઝટ વગર ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ મમરાના લાડુની રેસીપી. તો ફક્ત બે સામગ્રીમાંથી જ mamra na ladoo બની જશે. તો બાળકોના ફેવરિટ mamra na ladoo ઘરે બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો માપ માટે મેં અહીંયા ઘરમાં રહેલા ત્રણ બાઉલ મેં મમરા લીધેલા છે, તમે જોઈ શકો છો. તો ત્રણ ત્રણ વાટકા મમરા સાથે આપણે એક વાટકો ગોળ લેવાનો છે. તો છે ને એકદમ ઈઝી માપ, ત્રણ ગણા મમરા સાથે આપણે એક ગણો ગોળ લેવાનો છે. તમે તમારા રહેલા ઘરનું વાસ કોઈ પણ વાસણને સેટ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે મમરાને રોસ્ટ કરી લઈશું. તો એક એક મેં અહીંયા પેન લીધેલું છે. પેનમાં આપણે ત્રણ વાટકા મમરા એડ કરીશું. મમરા રોસ્ટ કરવાથી ચીકી mamra na ladoo ખૂબ જ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ તૈયાર થાય છે. જેથી તમે મમરા સરસ રીતે શેકશો ને તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ મમરાને આપણે રોસ્ટ કરવાના છે. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો મમરા તમારા દાઝી જશે. તો આ રીતના આપણે બેથી ત્રણ મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે. જો તમારી પાસે રોસ્ટ કરવાનો ટાઈમ ના હોય તો તમે પહેલેથી જ મમરાને તડકામાં એકદમ સરસ રીતે તપવીને પણ લઈ શકો છો. તો તમારે રોસ્ટ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને મમરા આપણા સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને વીસથી પચીસ સેકન્ડ સુધી આપણે આ રીતના રોસ્ટ કરી લઈશું, જેથી મમરા ખૂબ જ સરસ ક્રિસ્પી તૈયાર થઈ જાય. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મમરો આપણો એકદમ સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો હવે આ મમરાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં અહીંયા ફરી મેં એ જ પેનને ગરમ થવા માટે મૂકી દીધેલું છે. ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી લાડવા છે એ આપણે એકદમ સરસ શાઇનિંગવાળા તૈયાર થશે. તો ઘી આપણું સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. ઘી મેલ્ટ થાય ત્યારબાદ તેમાં આપણે એક વાટકા જેટલો ગોળ એડ કરીશું અને ગોળને આપણે સરસ રીતે ઘીમાં મેલ્ટ કરી લઈશું. હંમેશા આપણે ગોળની પાઈ મીડિયમ ટુ લો ગેસ ઉપર જ લેવાની છે. બિલકુલ હાઈ ગેસ ઉપર આપણે પાઈને તૈયાર નહીં કરીએ. તો ગોળ આપણે આ રીતે સાતડીને ઉમેરવાનો છે, જેથી ગોળને મેલ્ટ થતાં બિલકુલ વાર ના લાગે. તો તમે જોઈ શકો છો કે બેથી ત્રણ સેકન્ડમાં જ ગોળ આપણો સરસ રીતે મેલ્ટ થવા લાગ્યો છે. હવે આ રીતના ગોળને આપણે હલાવતા રહીશું અને આપણે એક ગોળની પાઈને તૈયાર કરીશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો તો હવે આપણે ગોળની પાઈ આવી છે કે નહીં તેને ચેક કરવા માટે મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધેલું છે. તેમાં આપણે થોડોક ગોળની પાઈ એડ કરીશું, જેથી ખ્યાલ આવી જશે કે આપણે પાઈ આવી છે કે નહીં. હવે આપણે આ રીતના ગોળને ભેગો કરી લઈશું અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગોળ છે આપણો એકદમ સરસ પાઈ આવી નથી. જો ગોળ એકદમ કાચની જેમ તૂટી જાય તો સમજી જવાનું કે પાઈ આપણી આવી ગઈ છે. તો જે પાઈને હજી એકથી બે મિનિટ માટે આપણે ગોળને હલાવી લઈશું. તો ફરી આપણે એક મિનિટ જેવી પાઈને હલાવી લીધી છે. તો હવે આપણે ફરીથી પાણીમાં એડ કરીને ચેક કરી લઈશું કે પાઈ આપણી આવી છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે પાઈ આપણી એકદમ સરસ રીતે તળિયે બેસી ગઈ છે. તો હવે આપણે આ રીતના પાઈને લઈને ચેક કરી લઈશું કે પાઈ આપણી આવી છે કે નહીં. તો આ રીતના તમે જોઈ શકો છો કે ક્રિસ્ટલની જેમ ગોળ આપણો સરસ રીતે તૂટી જાય છે. તો આપણી પાઈ આવી ગઈ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ત્યારબાદ આપણે જે રોસ્ટ કરેલા મમરા છે તેને આપણે ગોળની પાઈમાં એડ કરી દઈશું અને સરસ રીતે ફટાફટ મિક્સ કરી લઈશું. તો આ રીતનું મમરા અને ગોળની પાઈ આપણે સરસ રીતે પાઈમાં મમરા આપણા સરસ રીતે કવર થઈ ગયા છે. હવે ગરમ ગરમ મિશ્રણ હોય ત્યારે જ આપણે લાડુને વાળી લેવાના છે. તો મેં મિશ્રણને અહીંયા નીચે ઉતારી લીધું છે અને મેં અહીંયા પાણીની વાટકી લીધેલી છે. પાણી આ રીતના આપણે હાથને પાણીવાળા કરીને કરીને મિશ્રણને આપણે આ રીતના લઈ લઈશું અને લાડુને વાળી લઈશું. પાણી હાથમાં લગાવવાથી મિશ્રણ ગરમ લાગતું નથી અને ફટાફટ લાડુ આપણો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે ફટાફટ મમરાનો લાડુ આપણો બનીને તૈયાર છે. તો આ રીતના આપણે બધા લાડુને સરસ રીતે હથેળીને ભીના હાથ વડે કરીને બનાવી લઈશું. તમે નાની મોટી સાઈઝના લાડુને બનાવી શકો છો. તો તમે જો ઇઝીલી એકદમ મસ્ત લાડુ આપણા બની ગયા છે ને, તો ચાલો બધા જ ફટાફટ લાડુ ખાવા અને મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આજની મારી લાડુની રેસીપી કેવી લાગી. તો તમે તમારી ઘરે કેવી રીતે લાડુ બનાવો છો એ મને કોમેન્ટમાં બતાવજો. તો મેં અહીંયા આ રીતની મેં અહીંયા ટ્રે પણ લીધેલી છે. ટ્રેમાં આપણે મિશ્રણને એડ કરી દઈશું અને સરસ રીતે ચમચાની મદદથી આપણે એક સરખા લેવલમાં પાથરી લઈશું. તો મેં અહીંયા ટ્રેમાં સરસ રીતે મિશ્રણને પાથરી દીધું છે. ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે છરી વડે કટ કરી લઈશું, જેથી ઠરે ત્યારે આપણે સરસ રીતે ચીક્કીના પીસ છે એ સરસ રીતે ડિમોલ્ડ તૈયાર થઈ જશે. અને મેં મેં અહીંયા નીચે ટ્રેમાં ઘીને લગાવી લીધેલું હતું. તો આ રીતના આપણે પીસમાં ડિવાઈડ કરી લઈશું.
તો આ રીતના ladoo અને ચીક્કી આપણા તૈયાર છે. હવે આ ચીક્કીને આપણે એકથી બે મિનિટ માટે ઠરવા દઈશું, જેથી સરસ રીતે ડિમોલ્ડ થઈ જાય. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને ચીક્કીને હવે આપણે ડિમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ટ્રેમાં ઘી લગાવ્યું હોવાથી સરસ રીતે ચીક્કી આપણી ડિમોલ્ડ થઈ ગઈ છે. હવે આપણે ચીક્કીના પીસને તૈયાર કરી લઈશું. તો છે ને ચીક્કી બનાવવી એકદમ ઈઝી. તો તમે પણ એકવાર ઘરે ચોક્કસ ટ્રાય કરજો. તો ફક્ત ઘરમાં રહેલી જ સામગ્રીમાંથી ચીક્કી અને ladoo આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં, પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતની mamra ni chikki પણ આપણી બનીને તૈયાર છે. તો ઘરમાં નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા mamra na ladoo અને mamra ni chikki આપણી તૈયાર છે. તો એકવાર તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.